સુરત સહિત રાજ્યમાં બેંકોમાં મદદના બહાને લોકોની નજર ચૂકવી રૂપિયા પડાવી લેતી આંતરરાજ્ય ઈરાની ગેંગના ત્રણ સભ્યોને પકડવામાં ઉમરા પોલીસને સફળતા મળી છે. બેંકોમાં મદદના બહાને લોકોની નજર ચૂકવી રૂપિયા પડાવી લેતી આંતરરાજ્ય ઈરાની ગેંગના ત્રણ આરોપીઓની ઉમરા પોલીસે ધરપકડ કરી શહેર સહિત રાજ્યના અન્ય પોલીસ મથકોમાં નોંધાયેલા કુલ પાંચ ગુનાઓના ભેદ ઉકેલી કાઢ્યા છે. આરોપીઓ પાસેથી પોલીસે રોકડ રૂપિયા, મોબાઈલ સહિત એક પોઈન્ટ છેતાલીસ લાખથી વધુની મત્તાનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ તપાસમાં હાલ જ થોડા દિવસ અગાઉ અઠવા ગેટ ખાતેની બેંકમાં રૂપિયા ઉપાડવા આવેલ ખેડૂતને નોટોના બંડલમાં કેટલીક નોટો ફાટેલી છે કહી મદદ કરવાને બહાને નજર ચૂકવી પાંચસોના દરની એકત્રીસ જેટલી નોટો ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જેમાં એક પિતા પુત્રનો પણ સમાવેશ થાય છે. ઉમરા પોલીસની તપાસમાં આરોપીઓની મોડસ ઓપરેન્ડી અંગે જાણવા મળ્યું હતું કે આરોપીઓ દ્વારા બેંકમાં બેસી અવરજવર કરતા ગ્રાહકો પર બાજ નજર રાખવામાં આવે છે, જ્યાં બેંકમાં આવતા ગ્રાહકો પાસે રહેલી ચલણી નોટોની ગડ્ડીઓ સરખી ગોઠવી આપવાનું કહી વિશ્વાસ અને ભરોસામાં લે છે. ત્યારબાદ નોટોની ગડ્ડી સરખી કરવાનું કહી નજર ચૂકવી ખૂબ જ સિફતપૂર્વક રૂપિયાની ચોરી કરી ફરાર થઈ જાય છે. હાલ તો આ ગેંગની ધરપકડ કરી વધુ તપાસ ઉમરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. એટલું જ નહીં, પરંતુ આ ગેંગ દ્વારા અન્ય રાજ્યોમાં પણ આ પ્રકારે લોકો જોડે છેતરપિંડી કરી હોવાની શક્યતા પોલીસે વ્યક્ત કરી છે, જેને લઈ આરોપીઓના રિમાન્ડ મેળવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે, જે રિમાન્ડ દરમિયાન અન્ય ગુના ઉકેલાવાની પણ શક્યતા રહેલી છે.